નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બેંક ઓફ બરોડામાં આવેલી ભરતી વિશે, જેમાં તમે બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાનમાં અરજી કરી શકો છો. તેમાં ઓફલાઈન આવેદન રહેશે વિવિધ અલગ અલગ જગ્યા, જેમાં 7 મે 2024 સુધી તેની official website bankofbaroda.in પર જઈને તમે ફોર્મ પણ ભરી શકો છો. પોસ્ટમાં વાત કરીએ તો તેમાં ઓફિસ આસિસ્ટન્ટ માટેની ભરતી રહેશે, જેમાં શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો તેમાં શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક હોવું ફરજિયાત છે. પગાર ધોરણમાં વાત કરીએ તો તેમાં માસિક 14,000થી 1,000ના વાહન વ્યવહાર માટે, આમ કુલ મળીને 15,000 રૂપિયાનું સુધી વાહન વેતન ચૂકવવામાં આવશે. અરજી કઈ રીતના કરવાની રહેશે? અરજી તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે, જે તમારે નીચેના સરનામે તમારે ડોક્યુમેન્ટો મોકલવાના રહેશે. અહીં તમે જોઈ શકો છો, તેની જે સરનામું પણ અહીં આપેલું છે. કુરિયર દ્વારા તમારા ડોક્યુમેન્ટો 7 મે 2024 સુધી તમારે તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક પરથી જઈને તમારે ફોર્મ ડાઉનલોડ કરીને તમારી સાથે જે તમારે ડોક્યુમેન્ટ હોય તે તમારે સબમિટ કરીને સાથે મોકલવાના રહેશે રજિસ્ટર પોસ્ટ દ્વારા. અને તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.